એક યુવાન ભાઈ, હજી તો 30 વર્ષની ઉંમર, હજી પરણે હમણાં લગ્ન થયેલા, નાનું એવું છોકરું, હજી તો એક હજી હમણાં 1-2 વર્ષ થયા છે, એક જ બાબો છે અને 30 વર્ષની ઉંમર, બહુ ભણેલો, આમ બહુ ભણેલો, હોશિયાર બહુ, હોશિયાર બહુ હોય. આ તો સમજવા માટે વાર્તા છે, હકીકત નહીં, સમજવાની. અને સવારના પોરમાં આંખો ચોળતો ચોળતો ઊભો થયો, એની પત્નીને કે ચા લાય. બોલે કે ઊભા રહ્યો થોડી વાર, શાંતિ રાખો. આવું તમારે ઘરે સંભળાય? શાંતિ રાખો. ઓલી ઘરવાળે કે શાંતિ રાખો થોડી વાર, હમણાં મૂકું છું. પણ હજી ચા પીવા માટે થઈ અને પોતાના સોફા સેટ ઉપર બેસીને આ બેઠો, ત્યાં તો ડોરબેલ વાગ્યો. ટાણા ના ના ના. આ યુવાન માણસ, ભણેલો ગણેલો, હોશિયાર, બહુ હોશિયાર, બહુ શક્તિશાળી. સવારના પોરમાં અત્યારમાં કોણ હાલ આવી ગયું? આમ કરીને જ્યાં દરવાજો ખોલ્યો ત્યાં પાડા પર બેસીને યમરાજા આવ્યા. દરવાજા પર યમરાજા. હવે આને કંઈ ખબર નહીં કે પાડા પર કોણ આવે. એટલે આને એમ થયું કે પાડા પર બેસીને કોણ આવે? પૂછ્યું કોણ? કે તારું મોત, તારું મૃત્યુ, હું મૃત્યુનો દેવ યમરાજા. અને ત્યાં તો ધ્રાસકો પડ્યો, મારું મૃત્યુ? હા, તારું મૃત્યુ, અભિહાલ તને લેવા માટે આવ્યો છું. આંખમાં અશ્રુની ધાર વહેવા લાગી. મૃત્યુને સામે ઉભેલું જોયું મોતને, યમરાજાને, અને રડી પડ્યો માણસ, યુવાન માણસ. અરે બાપજી, હજી તો 30 વર્ષ જ થયા છે, અને 30 વર્ષમાં આટલી નાની ઉંમરમાં મને ઉઠાવી લેવાનું? લઈ જવા હોય તો અંદર. કોને કહેતો હશે અંદર? બાપજી, મારા ઘરમાં બધા ઘણા વડીલો છે, એમાંથી એકાદાને, પણ મને, હું તો 30 વર્ષ. બાપજી હજી જો, હજી મારો વીમો પાક્યો નથી, હજી હપ્તા ભરવાના બાકી છે, મકાનના હપ્તા બાકી, ગાડીના હપ્તા બાકી, પ્રભુ, અને આ બધું હું જતો રહીશ તો મારી પાસે કરશે કોણ? હજી તો છોકરું નાનું છે, લગ્ન હમણાં થયા, અને તમે. યમરાજા કે ભાઈ બધું ચાલે, પણ મારા દરબારમાં 1 મિનિટનું મોડું ન ચાલે. બાપજી બધી વાત સાચી, પણ હજી મારી ઉંમર નથી ભલામણ, તમે સમજો તો ખરા, મારી હજી ઉંમર નથી, હજી મારે વીમો ભરવાનો બાકી છે, હજી મકાનનો હપ્તો બાકી, આ બધું, છોકરું નાનું, હજી તો હજી લગ્ન કરવાના બાકી, તમે ક્યાં અત્યારે?
કે બીજો અમારે એવું કંઈ ન હોય, અમારે તો સવારના પોરમાં લિસ્ટ લઈને નીકળીએ અને પહેલું જ નામ તારું છે, એટલે સવારના પોરમાં પહેલો વારો તારો છે, તને ઉઠાવવાનો છે, તારું મૃત્યુ છે અત્યારે. મને એમ લાગ્યું કે આ સિદ્ધપુરનો હશે, એટલે બહુ હોશિયાર માણસ હતો. એણે કીધું, યમરાજાને કીધું, એક કામ કરો, તમે આવ્યા છો તો હલો તમારી હારે હું મને લઈ જજો, મારી નાખજો, મને વાંધો નહીં, પણ એક કામ કરો, ચા પી લ્યો, ચા તૈયાર છે. મારે આંગણે આવે એને ચા પીધા વગર હું જવા દેતો નથી, એટલે આપણે બે જણા પેલા ચા પી લઈએ, પછી તમ તારે હું તમારી હારે આવું. થોડી હોશિયારી વાપરી. શું કર્યું? હોશિયારી વાપરી. યમરાજાને ચાની લાલચ આપું. યમરાજાએ મને લાગે કે બહુ આગેના નહીં હોય, પાલનપુરના જ હશે કાં મહેસાણાના હશે. એ વળે કે ત્યારે તું લાય, ત્યારે આપણે સિદ્ધપુર ને આપણે મહેસાણા, આપણે ક્યાં દૂર છે. યમરાજાએ એનો જે લિસ્ટ લઈને આવ્યા હતા એ લિસ્ટ એક બાજુ મૂક્યું. પાડાને કીધું બહાર ઊભો રહે, પાડાને કીધું બહાર ઊભો રહે, હું ચા પી લઉં. પાડા ઉપર યમરાજા નીચે ઉતર્યા અને પેલા યુવાનને કીધું, ભાઈ લાવો ચા. ટીપોય મૂકી, ખારી લાવ્યો, ગાંઠિયા લાવ્યો અને સાહેબ ભાખરી લાવ્યો ગરમ ગરમ, અને ચા તો આખી કીટલી મૂકી દીધી, આખી કીટલી મૂકી દીધી, આખી કીટલી ભરી મૂકી દીધી. યમરાજા જેટલી પીવું એટલી પીવો, તમ તારે મોજ કરો. અને યમરાજાને મજા આવી ગઈ કે હારે મારું સ્વાગત કોઈ કરે નહીં દુનિયામાં, અને આ પહેલો વહેલો માણસ એવો મળ્યો કે મારું સ્વાગત કરે છે, મને ચા પીવડાવે છે. હર હર
Mahadev.
યમરાજા રાજીના રેડ થઈ ગયા હો. અને સિદ્ધપુરની ચા પીધી એટલે તો આમ ચક્કર આવવા લાગ્યા યમરાજા. અને એમાં દરજીના ઘરની ચા, સમજે ને સમજાય આ તો બધું. હા, ચા પીધી એટલે તો યમરાજા સીધા બિસ્કીટ ઉપાડ્યા અને યમરાજા ખાવામાં અને ત્યાં ચા પીવામાં આમ રચ્યા પચ્યા રહ્યા. એવામાં પેલા યુવાને શું કર્યું? યુવાને ઓલી જે લિસ્ટ જે હતું કાગળ, કે સવારથી સાંજ સુધી કોને કોને લાવવાના, એ કાગળ આમ લઈ લીધું હાથમાં અને કાગળ વાંચી લો. પહેલું નામ પોતાનું હતું સવારના પોર. એણે શું કર્યું? ઉપરથી નામ ચેકી નાખ્યું અને પોતાનું નામ નીચે લખી નાખ્યું કે સાંજ સુધીનો સમય મળી જાય તો સાંજ સુધીમાં ઘણું કામ પરવારી લેવાય. પતિ પત્નીને કહી દઉં કે હોનું ક્યાં મૂક્યું છે, આ બધું મારા છોકરાઓને બધાને બધી વાત કરી લઉં, પછી હાંજ પડે ભલે જે થવું હોય એ થાય, એટલે હાંજે મારું મૃત્યુ આવે એવું હું કરી લઉં. એટલે ઉપરથી નામનો ચેકો મારી અને નામ નીચે લખી નાખ્યું અને ચિઠ્ઠી પાછી બંધ કરીને યમરાજા પાસે મૂકી દીધી. યમરાજાને કંઈ ખ્યાલ ના આવ્યો, પણ યમરાજા ચા પાણી કરીને ઊભા થયા.
અને ઊભા થઈને બહુ રાજી થયા અને કે યુવાન, કે ધન્યવાદ છે, આજે કોઈ મારું સ્વાગત ન કરે, આજે તે મારું સ્વાગત કર્યું છે, હું તારા પર બહુ રાજી થયો એટલે, હું તારા પર બહુ રાજી થયો એટલે શું, આજે આમ પહેલેથી હું લિસ્ટ તૈયાર આમ શરૂ કરું, પહેલું નામ પહેલું, પણ આજે પહેલું નામ હશે એ તારું છે એટલે હું તને નહીં ઉઠાવું, પણ છેલ્લું નામ જે હશે એને ઉઠાવીશ. આજે પહેલો જે છેલ્લું નામ હશે એને આજે પહેલો નંબર લઈ લઉં, કારણ કે તે મને ચા પીવડાવી છે. જે છેલ્લું નામ હશે એને આજે અત્યારે હાલ ઉઠાવી લઉં, તું ચિંતા ના કર. હવે હું દશા થાય, તે મને ચા પીવડાવે છે. આના ઉપરથી શીખવા જેવું એ છે, કર વહી, કર વહી જો તું ચાહતા હૈ, કર વહી જો તું ચાહતા હૈ તો હોગા વહી જો વો ચાહતા હૈ. કર વહી જો તું ચાહતા હૈ, કર વહી જો તું ચાહતા હૈ તો હોગા વહી જો વો ચાહતા હૈ, મગર કર વહી જો વો ચાહતા હૈ, કર વહી જો વો ચાહતા હૈ તો હોગા વહી જો તું ચાહતા હૈ. જે શાસ્ત્રમાં કીધું છે, જે ઈશ્વર કહે છે એ જો કરો તો તમારું ધાર્યું થાય સાહેબ.